ગુજરાત સાહિત્ય અકાદમી અને સેન્ટ પોલ હાઈસ્કૂલના સંયુક્ત ઉપક્રમે માતૃભાષા મહોત્સવ 2025નું સમાપન ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સમાં રાખવામાં આવ્યું હતું. વિશ્વ માતૃભાષા દિવસ નિમિત્તે યોજાયેલ આ કાર્યક્રમના આરંભે ફોરમબેન મહેતાએ ઉપસ્થિત મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. ત્યારબાદ ઉપસ્થિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. દીપ પ્રાગટ્ય બાદ ઉપસ્થિત તમામ મહેમાનોને શાલ, પુસ્તક અને પુષ્પ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ખાસ કરીને પ્રદીપભાઈ પરિહાર, પ્રભુભાઈ પરમાર, વિરાજબેન દેસાઈ, હાર્દિકબેન ગઢવી, ડૉક્ટર રાકેશભાઈ પટેલ, એ.કે. સિંઘ, ડૉક્ટર પ્રીતિબેન સુબંડ, નિખિલભાઈ આસર, વિજયભાઈ ગઢવી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ વિજેતા વિરાજબેન દેસાઈએ માતૃભાષામાં બાળ સાહિત્ય અને કાવ્ય સાહિત્ય વિશે ઊંડાણપૂર્વક સમજણ આપી હતી. ત્યારબાદ હાર્દિકબેન ગઢવીએ પણ માતૃભાષાનું મહત્વ સમજાવ્યું હતું, તો ડૉક્ટર રાકેશભાઈ પટેલે સાહિત્યના વિવિધ પ્રકારો વિશે ઊંડાણથી સમજણ આપી હતી. પ્રદીપભાઈ પરિહારે પોતાની પ્રયાસ સંસ્થાનો પરિચય આપ્યો હતો, તો પ્રભુભાઈ પરમારે ગાયત્રી મંદિર દ્વારા લેવાતી સંસ્કૃતિ પરીક્ષા પર પ્રકાશ પાડ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન એમપી પટેલ કન્યા વિદ્યાલયના આચાર્ય કૈલાસબેન ચિત્રોડાએ કર્યું હતું અને કાર્યક્રમની આભાર વિધિ સેન્ટ પોલ હાઈસ્કૂલના આચાર્ય નિખિલભાઈ આસરે કરી હતી. આ કાર્યક્રમમાં માતૃભાષાને ચાહનારો વર્ગ ઉપસ્થિત રહ્યો હતો. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.
નમસ્કાર, હું ફોરમ મહેતા, ગાંધીધામ, કચ્છ, ગુજરાતથી આપ સર્વેને વિશ્વ માતૃભાષા દિવસ નિમિત્તે મારી ભાષા ગુજરાતી અંતર્ગત પ્રણામ કરું છું. માતા છે ગુજરાતની ધરતી, વતનની એ માટી છે, એ માટીમાં મૂળ છે મારા, ભાષા મારી ગુજરાતી છે, ભાષા મારી ગુજરાતી છે. મારી માતૃભાષા ગુજરાતી અંતર્ગત ગુજરાત સાહિત્ય અકાદમી, પ્રેરણા ફાઉન્ડેશન અને આનંદાલય અંતર્ગત આજની વિશ્વ માતૃભાષા દિવસ નિમિત્તે 10 દિવસની કાર્યશાળા અમે ચલાવી હતી કે જે આજે સંપન્ન થઈ રહી છે. મળી મને માતૃભાષા 2025, જે ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા આજે માતૃભાષા મહોત્સવ અમે બધા જ ચેમ્બર ઓફ કોમર્સમાં ઉજવણી કરી રહ્યા છીએ. પ્રેક્ષકો, ચેમ્બર ઓફ કોમર્સ, માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ તેમજ કમિશનર શ્રી મિતેશભાઈ પંડ્યા, મેહુલભાઈ દેસાઈ, સાગર બાગમાર સાહેબ, સંજય પરમાર સાહેબ, પ્રદીપ પરિહારજી, પ્રભુભાઈ પરમારજી, કૈલાશબેન કે જે આજના કાર્યક્રમના સંચાલક છે, વક્તા શ્રી વિરાજબેન દેસાઈજી, હાર્દિકાબેન ગઢવીજી, પ્રીતિબેન સુંબડ, રાકેશભાઈ, નિખિલભાઈ આશર, સર્વેને હું આજના દિવસે વિશ્વ માતૃભાષા દિવસ નિમિત્તે પ્રણામ કરું છું. અને આજનો કાર્યક્રમ જે એમણે ખૂબ સુંદર રીતે સંપન્ન કર્યો છે અને આ મહોત્સવને જે શ્રોતાઓએ આવી અને અભિનંદન પાઠવ્યા છે એ બદલ સૌનો આભાર કરું છું. અને આ સુંદર સાંજ અને વિશ્વ માતૃભાષા દિવસને આપણે બધા જ ઉપસ્થિત, અનુપસ્થિત દરેક શ્રોતાઓ અને બોલનારા મિત્રો કે જ્યાં જ્યાં વસે એક ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત, આવી ખબરદારજીની પંક્તિ દ્વારા આજને દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. નમસ્કાર, આભાર.